દેવગઢ બારિયા નગરમાં પરંપરાગત દશેરા મેળાને લઈને હોબાળો મચ્યો છે. નગરમાં મેળા માટે નાગરિક અને વેપારીઓ પાસેથી દૈનિક ફીનું ઉઘાડી લૂંટ થવાની ફરિયાદો સામે આવી છે. ગ્રામ વિસ્તારમાંથી શાક માર્કેટમાં પથારો કરી શાકભાજી વેચતા ખેડૂતો વેપારીઓ પાસેથી રૂપિયા 100 થી રૂપિયા 500 સુધી દૈનિક બજાર ફી ઉઘરાવવાનો મામલો સામે આવ્યો છે. જ્યારે પાલિકા દ્વારા માત્ર 20 થી 50 રૂપિયા દૈનિક ફી વસૂલવાની મર્યાદા છે. ઘટના પર નગરના પ્રતિષ્ઠિત લોકોની મધ્યસ્થી પછી પાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખ ઘટના સ્થળે પહોંચ્યાની વેપારીઓ પાસેથી વ્યાજબી ફી વસૂલવાની બાહેંધરી આપી, પરંતુ નગરમાં મેળાના વિશેષ વિસ્તારમાં દર વર્ષે આવી લૂંટ થતી હોય તેમ નજરે પડે છે. તે હવે જોવાનું એ રહ્યું કે નગરમાં નાના વેપારીઓની સુરક્ષા માટે તંત્ર કેવી કાર્યવાહી કરે છે કે નહીં.
એ ટેન્ડર પ્રક્રિયા જે 7 લાખ રૂપિયાની ઉપર સમથિંગનું કંઈ અમાઉન્ટ છે અને ઇજાદારોને અમે કીધું હતું કે ભાઈ, તમે પણ બે પૈસા કમાવા માટે કામ કરો છો, પણ પ્રજાનું ધ્યાનમાં રાખી અને વ્યવસ્થિત રીતના તમારે ફી ઉઘરાણી કરવાની રહેશે. અને આજરોજ જે માહિતી અમને મળી છે કે ભાઈ, 500 રૂપિયા એમને દુકાનવાળા પાસેથી લીધા છે, એક કે બે દુકાનવાળા. એની સામે વાસ્તવિકતા એવી છે કે એક દુકાનની જગ્યાએ પાંચ પાંચ દુકાનની જગ્યાએ લોકોએ રોકી છે એટલે લીધા છે, પણ તે પણ થોડા વધારે છે. એટલે હું સ્થળ પર જાતે આવ્યો, ચીફ ઓફિસર બી હતા અને ત્યાં અમે સૂચના આપી છે કે ભાઈ, હવેથી આવી ફરિયાદ ન આવવી જોઈએ. અને એમની પાસે અમે લેખિતમાં એમને આપ્યું છે કે 20 રૂપિયા, 50 રૂપિયા અને 3થી 4 દુકાન જેટલો મોટો પથારો એમની પાસે 100 રૂપિયાથી વધારે વસૂલાત કરવી નહીં. હા, એ પણ મેં સાંભળ્યું છે કે 200 રૂપિયા લેવામાં આવ્યા છે અને મારા પર ફોન પણ આવ્યો હતો, પણ પછી મેં એમને કીધું કે અત્યારે અમને સૂચના આપતા પહેલાં તમારી પાસેથી લઈ ગયા છે, તો કંઈ વાંધો નહીં, કાલથી તમારે 4 દુકાન જેટલો, 3 દુકાન જેટલો મોટો પથારો હોય તો 100 રૂપિયા અને એનાથી નાનો હોય તો 50 અને એનાથી નાનો હોય તો 20 રૂપિયા. એ બાબતે હું એમને જ ત્યાં બેઠા હતા, પછી મારે રૂબરૂ ત્યાં આવવું પડ્યું, મળ્યો એમને હું અને એમને વાસ્તવિકતા એમની સાથે મેં ખુલાસો કર્યો કે એક જ આ બન્યું છે ને એ લોકો એક્સેપ્ટ બી કરે છે કે 500 રૂપિયા લીધા છે, કાલથી આવું થશે નહીં. અને ઘણા બધા કોલ્સ એમની પાસે જાય છે. ત્યાર પછી એક કોલ ફરી ગયો તો મેં એમને કીધું કોન્ફરન્સમાં લો અને પછી મેં એમને કીધું કે તમને થોડું મિસગાઈડ થાવ છો બા, તો એકવાર અમારી જોડે કન્સલ્ટ કરી લ્યા કરો. અને એમને અમે પ્રોમિસ આપી છે કે આ રીતના હવે 20, 50 અને 100 રૂપિયા જ દૈનિક ફીની અંદર વસૂલાત કરશે, વધારે વસૂલાત નહીં કરે.
રોજ 20 રૂપિયા.
રોજ 20 રૂપિયા ઉઘરાવે.
હા, આજે 200 રૂપિયા હમણાં લીધા.
અને આજે કેટલા લીધા તમારી પાસેથી? 200 રૂપિયા આપ્યા હતા.
હા જી.
તો તમે 200 રૂપિયા આલો તો તમને પોહાય ખરા?
આજે સાહેબ એમ અમે થોડું સાહેબ પોહાય.
નથી પોહાતું?
હમ.
તો કેટલા લેવા જોઈએ રોજ?
રોજે જે અમારા જે અહીં 5 ઉપરનું અમને કદાચ પોહાય સાહેબ.
20 રૂપિયા.
તો આજે કેટલી લેવામાં આવી હતી?
આજે 100 રૂપિયા.
એટલે એક દિવસના લેવામાં આવ્યા હતા?
હા, એક દિવસના જ લેવામાં આવ્યા.
પછી શું થયું?
પછી 10 દાડા સુધી 100-100 રૂપિયા ભરવાના.
એવું કીધું?
હા.
તો તમને પોસાય ખરું?
નહીં પોસાય સાહેબ. 300 રૂપિયા ને 500 રૂપિયાનો વેપાર થાય ને 100-100 રૂપિયા ભરવાના તો નહીં પોસાય ને.
થાય, અહીં બેહું તો થાય 1500નો.
1500 રૂપિયા.
હમ.
હવે તમે દૈનિક ફી કેટલી આપો છો અહીં ગાડી રોજ? આમ બધા 20 રૂપિયા.
20 રૂપિયા.
તો આજે કેટલા લીધા તમારી પાસેથી?
100 રૂપિયા લીધા.
તો 100 રૂપિયા કેટલા દિવસના લીધા એવું કંઈ કીધું તમને?
ના, એવું નહીં કીધું.
કશું નથી કીધું.
આજના એટલા જ કીધા.
આજના એટલા લીધા 100 રૂપિયા.
200 રૂપિયા માંગતા પણ 100 રૂપિયા પેલા આજના એટલા.
200 માંગતા હતા અને 100 રૂપિયા આપ્યા.
હા,
તો તમને પોસાય રોજ 100 રૂપિયા આલો તો તમને?
નહીં પોહાય.
20 રૂપિયા.
અને આજે કેટલા લીધા તમારી પાસેથી?
500.
કેટલા દિવસના લીધા એવું કંઈ કીધું તમને?
નહીં કીધું.
ખાલી 500 રૂપિયા ઉઘરાયા.
હા.
500 રૂપિયાની પાવતી આપી હતી?
પાવતીથી આપી.
એમને એમ જ લીધા હતા.